ભરૂચ શહેર એ ડિવિઝન પોલીસે વિદેશી દારૂની હેરાફેરી કરતા એક ઇસમને કિયા કંપની ફોર વ્હીલર કાર સાથે ઝડપી પાડી 12.34 લાખના વધુના મુદ્દામાલ કબજે કર્યો છે. પોલીસને બાતમી મળી હતી કે ભરૂચ રેલવે સ્ટેશન તરફથી વિદેશી દારૂનો જથ્થો કિયા સેલ્ટોસ કાર કંપનીના કિયામાં ભરાઈ શક્તિનાથ તરફથી જંબુસર બાયપાસ તરફ જવાનો છે. આ બાતમીના આધારે એ ડિવિઝન પોલીસે સ્ટાફ સિવિલ રોડ ઉપર હિતેશનગર ત્રણ રસ્તા પાસે વોચ ગોઠવી હતી. આ દરમિયાન બાતમી મુજબની ગાડી સ્થળ ઉપર આવતા પોલીસે તેને અટકાવી તપાસ કરતા અંદરથી વિદેશી દારૂના કુલ 899 બોટલ મળી આવી હતી. પોલીસે રૂપિયા 2.29 લાખ રૂપિયાનો દારૂ તથા રૂપિયા 10 લાખ રૂપિયાની કાર મળી કુલ કિંમત રૂપિયા 12.34 લાખનો મુદ્દામાલ કબજે કર્યો હતો. પોલીસે અંકલેશ્વરના કાપોદ્રા ગામની નવજીવન હોટલ બાજુમાં પ્રતિષ્ઠા રેસિડેન્સીમાં રહેતા રમજાન ઇદ્રીસ મુન્નાખા શેખને ઝડપી પાડ્યો હતો. પ્રાથમિક પૂછપરછમાં રમજાને જણાવ્યું હતું કે આ દારૂનો જથ્થો વલસાડની મહિલા બુટલેગર રૂબીના બાનુ સરફરાજ શેખ દ્વારા રેલવે સ્ટેશન પાસે આપી ગયો હતો. તેના જણાવ્યા મુજબ બુટલેગર અરવિંદ ઉર્ફ દાજી લક્ષ્મણ પટેલ અને ધર્મેન્દ્ર ઉર્ફ કાળિયો રામજી પટેલે આપેલી કિયા કારમાં પોતાના ભાઈ સાથે દારૂનો જથ્થો ભરી બંનેને પહોંચાડવાનો જતો હતો.